ખંડેરાવ માર્કેટ પાછળ થયેલા દબાણોને આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફરી એક વખત દૂર કરવામાં આવે છે. તેરમાં આવેલા ખંડેરાવ માર્કેટ પાછળ આવેલા ફૂટપાથ પર દબાણો આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા દંડ વસૂલ કરીને સૂચના આપવામાં આવી છે. ફૂટપાથ પર કોઈપણ પ્રકારનું માલ સામાન પડી રહેશે તો તેને જપ્તી કરવામાં આવશે અને જનરલ લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા વિવિધ દુકાનધારકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ખંડેરાવ માર્કેટ પાછળ આવેલા દબાણો અવારનવાર વડોદરા મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવતા હોય છે, પરંતુ એકથી બે દિવસ બાદ દબાણો પાછા યથાવત જોવા મળે છે. હવે એ જોવાનું રહ્યું કે દબાણો ક્યાં સુધી યથાવત રહેશે.
આજ રોજ વડોદરા વડોદરા મહાનગરપાલિકા હસ્તક વહીવટી વોર્ડ નંબર તેરમાં માર્કેટ મેઇન રોડ, મુખ્ય રોડ પર જે ધંધાદાર ધંધાદારીઓ જે ધંધો કરી રહ્યા છે અને ગંદકી કરી રહ્યા છે, એ લોકોને અમે સૂચના બી આપી રહ્યા છે, સમજ બી આપી રહ્યા છે. સાથે સાથે એ જે નથી સુધરતા એની ઉપર અમે દંડનીય કાર્યવાહી કરી રહ્યા છે.
આ ફૂટપાથ જે લોકો દબાણ કરીને બેઠા છે એના વિશે શું કહેશો?
હમ એ એ બારામાં બી એ લોકોને સૂચના આપી રહ્યા છે કે ભાઈ, તમે લોકો દબાણ મુક્ત નહીં રહો તો આવતા વખતે તમારો તમામ સામાન અમે લઈ લઈશું. એ પ્રમાણે સૂચના બી આપી રહ્યા છે અને સૂચના પત્ર બી આપી રહ્યા છે અહીંયા.
તો આવતીકાલથી શું આ ફૂટપાથ અહીંયા ક્લિયર દેખાશે ચોખ્ખો?
હા, અમે અમારા જે દબાણ અધિકારી, અમારા વોર્ડ ઓફિસર શ્રી છે, તેઓને બી આ પ્રમાણે જાણ કરીશું કે સાહેબ, આ પ્રમાણે છે, એટલે તમે બી એ આપ બી અમને જો સાથે રહીને આ પ્રમાણે સૂચના આપો સાહેબ.
શું નામ તમારું?
Tulsibhai Solanki, senior sanitary inspector, ward number તેર.